નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મોટામાં મોટું વાવાઝોડું પણ સક્રિય થઈ છે, મોટામાં મોટી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. ગુજરાતના કેટલાક વિસ્તારો એવા કે એમાં ભારેથી અતિ ભારે વરસાદ સાથે નદી નાળા છલકાય અને રોડ ઉપર નદી જેવો માહોલ જોવા મળી શકે તેવી મોટામાં મોટી આગાહી કરી છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. કયા વિસ્તારોમાં કેવો વરસાદ, વીજળીના કડાકા કેવા થશે, તેમજ સિસ્ટમનો પ્રભાવ ગુજરાત ઉપર કેવો જોવા મળશે, તેમજ આગામી સમયમાં વરસાદને લઈને, ચોમાસાને લઈને મોટી હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે તે પણ આપણા વિડીયોમાં જોવાની છે. તો સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, આ મોટામાં મોટી એક સિસ્ટમ પણ સક્રિય થઈ છે. આ સિસ્ટમ મિત્રો ધીરે ધીરે એક્ટિવપણે એક્ટિવ થઈ રહી છે અને અત્યારે કોટાની આજુબાજુના વિસ્તારોમાં તેનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. જો તે ધીરે ધીરે આગળ વધે અને ગુજરાત તરફ વળાંક લે તો ગુજરાતમાં તેના ભાગરૂપે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આવી રીતે મિત્રો જો વળાંક લે તો ગુજરાતમાં પણ તેનો સારો એવો પ્રભાવ પડી શકે છે, પરંતુ અત્યારે નક્કી પણ કહી ન શકાય કે ગુજરાત તરફ તે આગળ વધી શકે. અત્યારે દેશના કેટલાક વિસ્તારોમાં તેનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. અત્યારની અપડેટ આપણે હવે ગુજરાતની જોઈએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદ અત્યારે લાઈવમાં પડી રહ્યો છે. સૌથી પહેલાં મિત્રો આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે તમને વિગતવાર માહિતી આપી દઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને વડોદરાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે એકંદરપણે જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ વડોદરામાં, અમોદમાં, ભરૂચ, રાજપીપળા, બોડેલી આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્યમથી ભારે વરસાદ. એ પછીના વિસ્તારો મિત્રો આપણે જોઈએ તો સુરત, વ્યારા તેમજ નવાપુર, આહવા આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના. એમાં પણ વલસાડ સુધીના તમામ વિસ્તારો, ભરૂચને આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી માંડી ભારે વરસાદ કેટલાક વિસ્તારો જોવા મળી રહ્યા છે. આપણે વાત કરીએ હવે સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ભાવનગરની આજુબાજુના વિસ્તારો, જેસરને એ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા આ બધામાં હળવોથી મધ્યમ વરસાદ. બોટાદમાં પણ અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા આ બધા વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ભાવનગર જિલ્લાના વિસ્તારો એવા કે જેમાં ભારે વરસાદ અત્યારે પડી રહ્યો હોય. ખાસ કરીને મિત્રો પાલીતાણા, તળાજા, ખડસલિયા આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અન્ય વિસ્તારો જેસરમાં પણ સૌથી વધારે અત્યારે ભાવનગરમાં ભારેથી અતિ ભારે વરસાદી માહોલ સર્જાતો હોય એવું જોવા મળી રહ્યું છે. જળમગ્ન વાતાવરણ મિત્રો જોવા મળી રહ્યું છે. જોકે રાજુલાના એ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ પડી રહ્યો છે. સૌથી વધારે મિત્રો જેસરની આજુબાજુના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો ધોળકા, તારાપુર તેમજ મહેમદાબાદ, ડાકોર, ગાંધીનગર, અને અમદાવાદ સહિત મોટાભાગના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો સાર્વત્રિક વરસાદ મધ્ય ગુજરાતમાં સર્જાયેલો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, આમ સમગ્ર આ બધા વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં થોડોક ઓછો વરસાદ છે. કચ્છ જિલ્લામાં છૂટો છાંટો વરસાદ, જોકે ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક ઝાપટા રૂપે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. મિત્રો, કચ્છ જિલ્લામાં તમે જોઈ શકો છો તે પ્રમાણે ક્યાંક ને ક્યાંક હળવો છૂટો છાંટો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.